જલારામ બાપા એના જલારામ બાપાના ગુરુ છે ભોજા ભગત, સાવલિયા પટેલ હતા ફતેપુરની અંદર, એના ગુરુ. એના ગુરુને કહે છે કે બાપા તમે અમને રસ્તો બતાવો, ભગવાન અમને કેમ મળે? ત્યારે ભોજા બાપા એને કહે છે કે હે જલા, તું કાંઈ ન કરતો, ખાલી ભગવાનનું નામ લેજે અને અન્નદાન દેજે, જા તારી ઘરે ભગવાન આવશે. અને એને પોતાના ગુરુ છે ભોજા ભગત, એના વચન ઉપર એને વિશ્વાસ રાખ્યો અને ભગવાનને સાધુનું રૂપ લઈને આવવું પડ્યું. કેટલી કસોટી છે જોવો તો ખરા. એમને એમ સાહેબ ભગવાન મળતા નથી હો. જલારામ બાપા છે ને સદાવ્રત ચાલુ કર્યું અને સાહેબ ભગવાનને સાધુ બનીને આવવું પડે એની ઘરે. અને જ્યારે સાધુ બનીને આવ્યા, આખું શરીર છે એ રક્તપિત્તથી ઘેરાયેલું છે. જલારામ બાપા એને આગ્રહ કરે છે કે બાપા તમે અમારા ઘરનો પ્રસાદ લ્યો. એ કે ના, નથી જમવું મારે, તને કીધું ને. જલારામ બાપા બહુ આગ્રહ કરે છે અને સાધુને જમાડવા માટે ઘરે લઈ આવે સાધુને. સાધુ એક જ માગણી કરે છે કે મારું આ શરીર હવે હાલતું નથી, કામ નથી કરતું, મારી સેવા કોણ કરે, ચાકરી કોણ કરે? ત્યારે સાધુએ કીધું કે જો જલા, તારે મને દેવું હોય ને તો તારી પત્ની મને દે. અને ત્યારે જલારામ બાપાને થોડી વાર આંચકો લાગ્યો. જલારામ બાપા કે હવે મારે આ વાત કેમ સ્વીકાર કરવી? પણ અમારે વીરબાઈ માં છે, રસોડાની અંદર રસોઈ બનાવે છે આ સાધુ માટે. અને જ્યાં કપાળ ઉપર હાથ રાખીને જલારામ બાપા બેઠા છે ત્યારે આ વીરબાઈ માએ કીધું કે તમે શું ચિંતા કરો છો?
ત્યારે જલારામ બાપા કે શું કહું તમને, શું વાત કરું ભંડારી, આજે આપણે આંગણે સાધુ આવ્યા છે, પણ એની કંઈક માગણી કંઈક અલગ છે. ત્યારે અમારે વીરબાઈ માં કે જે હોય તે કયો, એ કે તમારી માગણી કરે છે. ત્યારે અમારે વીરબાઈ માં એ બોલ્યા કે મારા કેટલા અહોભાગ્ય કહેવાય કે અમારે બાપની ઉંમરના છે, હું તો એની દીકરી છું અને મને સાધુની સેવા કરવાનો મોકો મળે એ કેવડી મોટી ભગવાનની કૃપા. અને સાહેબ જલારામ બાપા છે ને એ વીરબાઈ માને હાથો હાથ હોપી દે એ સાધુને. અને પછી તો એ સાધુ રૂપી જે ભગવાન છે ને એને પરસેવો વળી જાય. અને અમારે વીરબાઈ માને એમ કે કાલ્યો આ જોડીને ધોકો તમે રાખો, હમણાં હું થોડી વારમાં આવું. અને ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય. અને પછી જેવા વીરબાઈમાં સવારથી સાંજ સુધી અહીંયા ગામના સીમાડે રહ્યા, જ્યારે પાછા આશ્રમની અંદર આવ્યા, પોતાના ઘરે આવ્યા, ત્યારે જલારામ બાપાએ છે ને શું કીધું ખબર છે? આવો વીરબાઈ માં. કારણ કે જલારામ બાપા કે મેં તો તમને આપી દીધા હતા સાધુને. કારણ કે જલારામ બાપાને ખબર હતી કે આ માગવા વાળો બીજો કોઈ ન હોય, મારો રામ જ હોય. સાહેબ જે જગ્યાએ હરિહર ચાલુ હોય, જે જગ્યાએ રામનું નામ લેવાતું હોય, ત્યાં ભગવાનને આવવું જ પડે. મોટામાં વડો મોટામાં મોટો વડો કોણ છે ખબર છે? તાવડો. તાવડો જ્યાં મંડાતો હોય ને અને જ્યાં તાવડી હોય ત્યાં ભગવાનને આવવું પડે. હરિહર જ્યાં ચાલુ હોય, નિસ્વાર્થ ભાવે, કોઈ પણ પ્રકારનું છળ કે કપટ ન હોય અને બસ આનંદથી બધાને હરિહર કરાવવામાં આવે, કોઈ પણ પ્રકારની અપેક્ષા જેને ન હોય ત્યાં ભગવાન આવે.